નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે કોંગ્રેસના રાજકારણથી જે ખૂબ જ મહત્વના અને અગત્યના સમાચાર જે સામે આવ્યા છે કે જેમાં હવે શક્તિસિંહ ગોહિલે જે નિવેદન આપ્યું છે, તેમણે જે નિર્ણય લીધું છે, તેમણે પણ હવે કોંગ્રેસ છોડવાનો નિર્ણય લીધો છે. અહીંયા કારણો કંઈક અલગ છે કે જે રીતે વિસાવદરની ચૂંટણીના પરિણામો સામે આવ્યા છે અને હું કહીશ કે કડી અને વિસાવદર બંને જગ્યાએ જે પ્રકારે કોંગ્રેસનું નબળું પ્રદર્શન જોવા મળ્યું છે, એ બધું જ હારનું જે ઠીકરું છે એ શક્તિસિંહ ગોહિલે પોતાના માથે લઈ લીધું છે અને તેના કારણે જ તેઓ કહી રહ્યા છે કે હવે હું કોંગ્રેસમાંથી રાજીનામું આપું છું. જો કે શું ખરેખર આ જ કારણ છે? પ્રશ્ન એ પણ ઊભો થાય છે કે જે પ્રકારે કોંગ્રેસના કાર્યકરો કહી રહ્યા છે કે શક્તિસિંહ ગોહિલને આવા સમયે આવી રીતે રાજીનામું આપવાથી જે લોકો કહી રહ્યા છે કે શું શક્તિસિંહ ગોહિલને ખરેખર શું કહી શકાય, લંગડા ઘોડા ગણવા કે પછી લગ્નના ઘોડા? હવે આના પરથી એ લોકો શું કહેવા માંગે છે એ કદાચ આપ સૌ પણ સમજી ગયા હશો, કારણ કે કોંગ્રેસના ઘણા નેતાઓ, કોંગ્રેસના ઘણા કાર્યકર્તાઓ ઘણી વખત કોંગ્રેસથી કાં તો નારાજ થઈને કાં તો એવું પણ કહી શકાય કે હારીને પણ કોંગ્રેસ છોડતા હોય છે અને ઘણી વખત પોતે કંઈક પામવા માટે, જીતવા માટે પણ કોંગ્રેસ છોડતા હોય છે. શક્તિસિંહ ગોહિલ એક એવા નેતા છે કે જે વર્ષોથી કોંગ્રેસની સાથે જોડાયેલા છે. શક્તિસિંહ ગોહિલ ઓગણીસો છ્યાસીમાં ભાવનગર જિલ્લા યુવા કોંગ્રેસ પાર્ટીના અધ્યક્ષ હતા, એટલે વિચારો કોંગ્રેસ સાથે ઓગણીસો છ્યાસીમાં તેઓ જોડાયા હતા. ઓગણીસો નેવ્યાસીમાં Gujarat રાજ્ય યુવા કોંગ્રેસના મહાસચિવ પણ રહી ચૂક્યા છે અને જે રીતે બે હજાર ચૌદની પેટા ચૂંટણીમાં શક્તિસિંહ કચ્છની અબડાસા બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા, જીત મેળવી હતી. અને કોંગ્રેસનું નામ લઈએ ત્યારે અમુક એવા ચહેરાઓ જે આપણી સમક્ષ તરત આવે, રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી પછીના ચહેરાઓ, હું તો કહીશ કદાચ શક્તિસિંહ ગોહિલનો તો એવો ચહેરો હતો કે જે એમની સાથે જ એમની સમકક્ષ આપણી સામે આવે એવો ચહેરો શક્તિસિંહ ગોહિલનો હતો અને હવે એ ચહેરો પણ કોંગ્રેસથી દૂર જઈ રહ્યો છે. શક્તિસિંહને પોત કરીશું, જેની માટે મારી સાથે જોડાયા છે રાજકીય વિશ્લેષક રાજેશ ઠાકરજી અને મહામંત્રી છે Gujarat પ્રદેશ કોંગ્રેસના મહેશ રાજપૂત. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. Rajeshbhai, Congress સાથે તો પછી વાત કરીશું, પરંતુ એક રાજકીય વિશ્લેષક તરીકે કડી અને વિસાવદર બેઠક પરની પેટા ચૂંટણીમાં કોંગ્રેસની જે ભૂંડી હાર જોવા મળી છે તે જોતા શક્તિસિંહ ગોહિલનો આ નિર્ણય જેને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
જો શક્તિસિંહના તમે વ્યક્તિત્વનું સૌથી પહેલા તો આકલન કરો તો કોંગ્રેસની જે પરિપાટી છે એ પરિપાટીમાં ફિટ બેસે એ પ્રકારનું એમનું એક તો પહેલું વ્યક્તિત્વ છે, અને એટલે ઘણા બધા સમય સુધી એમણે આ જે કાંટાળો તાજ છે એ પહેરવાથી એ બચ્યા છે.
હમ
જગદીશભાઈને બનાયા ત્યારે પણ હાઈકમાન્ડે શક્તિભાઈને કીધેલું કે તમે પ્રદેશ પ્રમુખ થાવ, પણ એ વખતે એમણે તૈયારી બતાવેલી નહોતી. કોંગ્રેસની અંદર જેનું જૂથ ના હોય, કોંગ્રેસની કોઈ પણ પાર્ટીની અંદર જ્યારે તમે રાજનીતિ કરતા હોય ત્યારે તમારું જૂથ ના હોય તો તમે રાજનીતિની અંદર બહુ સફળ થતા નથી. શક્તિભાઈ એક એવા વ્યક્તિ છે કોંગ્રેસની અંદર કે એમણે એમના કોઈ લાભાર્થી ઊભા જ ના કર્યા. ભાવનગરની નગરપાલિકાની ચૂંટણી માટે પણ કોઈ માણસ જાય ટિકિટ માટે તો એમ કે મેરિટમાં હશે તો તમને અપાય છે, અને એના કારણે એમના ખાસ સમર્થકો, એ સમર્થકોને પણ પાર્ટીની અંદર જ્યારે અન્યાય થતો હતો ત્યારે શક્તિભાઈએ આ જ વલણ અપનાવતા અને એના કારણે એમનું એક જૂથ કે એમનું જે સમર્થક બનવા જોઈએ એ કોંગ્રેસ પાર્ટીની અંદર ના બન્યા.
હમ
અને ઘણા બધા એવા લોકો કે જે એમના બિલકુલ કટ્ટર સમર્થકો, એમના આદર્શ માનતા હોય, કારણ કે વિદ્વાન વ્યક્તિ વ્યક્તિ છે, ભાષાની દ્રષ્ટિએ મૃદુ છે, લોકોને ગમે એવો એ ચહેરો છે, પણ આ બધું જ હોવા છતાં ચલાવવા માટે જે મૂળભૂત સેના જોઈએ એમની પાસે હતી, અને એના કારણે જિલ્લા તાલુકા પંચાયતમાં જે પરિણામો આવ્યા એ પરિણામ તો હતા જ, એની સાથે સાથે જિલ્લા તાલુકા પછી આજે પેટા ચૂંટણીઓ થઈ, એમના કાર્યકાળની અંદર એમણે ભારતીય જનતા પાર્ટીને સંસદની અંદર હેટ્રિક મારતી રોકી, એ એક ફળશ્રુતિ ચોક્કસ ગણી શકાય. પણ એ સિવાય જે પરિણામો મળ્યા એ પરિણામો જે જોઈએ એવા પરિણામ મળ્યા નહીં. એમાં આ બે પેટા ચૂંટણીની અંદર એક જગ્યાએ કોંગ્રેસની ડિપોઝિટ જવી અને બીજી જગ્યાએ લગભગ અઢાર હજાર જેટલા વોટ ઓછા મળવાને ઓગણચાલીસ હજાર જેટલા મોટા માર્જિનથી ચૂંટણી હારી જવી, આ જે બે બાબત છે એ બાબતને એમણે કારણભૂત બનાવી છે. પણ મુખ્ય કારણ જે લોકો કહી રહ્યા છે એ પ્રમાણે જે જિલ્લા પ્રમુખોની નિમણૂક થઈ એની અંદર પણ એક પ્રકારનું જે ગ્રુપિઝમ છે એ આવી રહ્યું, અને શક્તિભાઈના કાં તો એને કન્સેન્ટમાં નહોતા, કાં તો એ ના ઈચ્છતા હોય. ભાવનગરમાં એવી વાત ચાલે છે કે જેમને બનાવવામાં આવ્યા છે શક્તિભાઈની વિરોધી લોબીના છે, તો પાર્ટીના જ્યારે આખી સેના ગોઠવાતી હોય અને સેનાપતિઓ ગોઠવાતા અને એમાં પ્રદેશ પ્રમુખનું જો પોતાનું કોઈ સ્ટેક ના હોય તો એ ક્યાં સુધી કેટલું ચલાવવું.
હમ પણ રાજેશભાઈ, શું કારણ લાગે? કારણ કે શક્તિસિંહ ગોહિલ એક એવું નામ છે કે એવા નેતા છે કે અત્યાર સુધી તો કોંગ્રેસ તેમને સાચવતી આવી છે. હવે એક પછી એક કોંગ્રેસના સિનિયર નેતાઓની પણ અવગણના થતી હોય ત્યારે અત્યાર સુધી પણ શક્તિસિંહ ગોહિલની અવગણના નથી કરવામાં આવી. જોકે ક્યારેક ક્યારેક થોડી નારાજગી સામે આવે પણ એમને સાચવી લેવામાં આવે, પણ આ વખતે શું બન્યું?
શક્તિભાઈ શક્તિભાઈ નારાજગી વ્યક્ત કરે એ પ્રકારની એમની પર્સનાલિટી.
નારાજગી વ્યક્ત કરનારા એમના સમર્થકો છે એમને પણ એ હસીને પાછા વાળી દે. એટલે શક્તિભાઈ કશું મેળવી લેવા માટે પાર્ટીની અંદર ગ્રુપિઝમ કરે એ પ્રકારના વ્યક્તિ નથી. પણ મેં કીધું ને કે જે તમારા ગુણ છે ઘણી વખત સંગઠનની અંદર અવગુણ સાબિત થતા હોય છે, અને એટલા માટે એમણે એવા સમયે પાર્ટી છોડી, બહુ ટૂંકા સમય એવા એ પ્રમુખ રહ્યા છે, અને પછી જાણે કમ અને પ્રમુખ હોય એ પ્રકારની ભૂમિકા જ્યારે થતી હોય ત્યારે કાર્યકર્તાઓ જે છે પ્રમુખની અંદર જે એમની પર્સનાલિટી વિવાદિત બધું જ હોવા છતાં પણ જે ગ્રુપિઝમ છે એને નાથી શક્યા નથી.
હમ હમ
અને આજે પણ જે ગ્રુપ છે એ ગ્રુપ કોંગ્રેસ ઉપર આવી રહ્યું છે એ સ્પષ્ટ આપણે પણ જોઈ શકીએ છીએ. જે જિલ્લાના પ્રમુખોની યાદી આવી છે એની અંદર પણ ઘણા બધા નામ એવા છે કે જે સારા છે, પણ બીજા બધા કેટલાય નામ એવા છે કે નવી બોટલમાં જૂનો દારૂ હોય એ પ્રકારનું છે. પણ મને
તો આ તો રાજેશભાઈ, આ વખતે તો એમની નારાજગી જ સામે આવીને આપણે આપણે જે રીતે શક્તિસિંહ ગોહિલને ઓળખીએ છીએ કે નારાજગી બતાવે એવા નેતા નથી, તો તેઓ
ના, પણ એમણે એમણે એમના મોઢેથી એમના એમણે એમના મોઢેથી આપણે જે આકલનો કરી રહ્યા છે એમાંની કોઈ વસ્તુ એમણે કીધી નથી.
હમ
હા, એમનો જે મૂવ છે એમાં મને એક વસ્તુ બહુ જ મહત્વની લાગે છે કે એમણે રાજીનામું આપ્યું, એમના પુરોગામીની નિમણૂક કરી દીધી અને હાઈકમાન્ડને માત્ર એની જાણ કરી છે. એટલે મતલબ કે હાઈકમાન્ડને એમને મનાવવા માટે કે એમને સમજાવવા માટે કે ભાઈ રાજીનામું થોડોક સમય ઠેલી દો જ્યાં સુધી કાર્યકારી જે પ્રમુખનું પદ છે એ પણ હાઈકમાન્ડ કે બીજું કોઈ નક્કી કરે પહેલા એમણે શૈલેષ પરમારને નિયુક્ત કરી દીધા. આ જે નિયુક્તિ છે એની અંદર મને એવું લાગે છે શક્તિભાઈ જતા જતા એક સ્માર્ટ ચાલ ચાલી ગયા છે, કારણ કે કડીની ચૂંટણી દરમિયાન જિગ્નેશ મેવાણીએ જે આક્ષેપો કર્યા હતા એ મોટાભાગે સીધા શક્તિભાઈ ઉપર હતા કે પાર્ટીના મોટા નેતાઓ એમ કે દલિતોનો પ્રશ્ન હોય ત્યારે મોઢું ખોલતા નથી અને પાટીદારની દીકરી હોય તો આખી કોંગ્રેસ રસ્તા ઉપર ઉતરી જાય છે, પણ દલિતની દીકરી ઉપર અન્યાય થાય તો કોંગ્રેસના નેતાઓ જે છે એ મોટા નેતાઓ બોલતા નથી, એમ કરીને એક દલિત વિરોધી ચહેરો છે અમારા નેતાઓનો, એ પ્રકારની ટ્વીટ, નિવેદન, જાહેરમાં આક્ષેપબાજી એ વખતે
હમ હમ જી જી બિલકુલ. એટલે એનો જવાબ ક્યાંક એમણે આ સ્ટેપ પરથી આપી દીધો છે.
એટલે એમણે દલિત નેતાને પુરોગામી બનાવી અને જિગ્નેશ મેવાણીને જવાબ આપ્યો હોય એવું મને સાંકેતિક રૂપે લાગે છે. અને બીજા જે નેતાઓ છે જે એમને બીજા જે નેતાઓ છે એમની સમકક્ષ છે એમને પણ એક સંદેશ આપ્યો છે કે ભાઈ નિષ્ફળતા હોય તો આપણે જાતે ખસી જવું જોઈએ અને પાણીને જે છે જગ્યા આપવી જોઈએ.
જી બિલકુલ, વધુ વધુ પણ વાત કરીશું. જી
આ બે સંકેત છે.
ચોક્કસથી. ખરેખર ખરેખર જો આ જ કારણ છે રાજેશભાઈ, તો એક બહુ જ સરસ એક મેસેજ જઈને તેઓ આપીને તેઓ જઈ રહ્યા છે. પરંતુ હવે મહેશભાઈ, આપનું શું માનવું છે? કોંગ્રેસમાંથી એટલા દિગ્ગજ નેતાઓ કોંગ્રેસ છોડતા હોય ને એમાં વધુ એક દિગ્ગજ નેતા, વધુ એક મહત્વનો ચહેરો જે કોંગ્રેસનો સાથ છોડી રહ્યો છે એ છે શક્તિસિંહ ગોહિલ. જો કે એમણે જે કારણ બતાવ્યું છે, એક બહુ સરસ મેસેજ લોકોને જઈ રહ્યો છે, નેતાઓને પણ, છતાં પણ કોંગ્રેસ માટે પણ આ કેટલી નિષ્ફળતા કહી શકાય છે કે જ્યારે આટલા વર્ષોથી જે કોંગ્રેસની સાથે રહ્યા હોય એવા નેતાઓ પણ કોંગ્રેસનો સાથ છોડી દે.
પહેલી વસ્તુ તો એ કે બેન, હું એટલો સુધારો કરું છું કે શક્તિભાઈએ પાર્ટી નથી છોડી, શક્તિભાઈએ પદ છોડ્યું છે.
હમ
એટલે આપની વાતમાં ક્યાંક થોડુંક જુદું છે, કારણ કે શક્તિભાઈ પાર્ટી છોડે એવી વ્યક્તિ નથી, સરળ સ્વભાવનો માણસ છે અને એ ગુચાળામાં કે ગૂંચળું વરે ને એની એ ગૂંચળું વાળી દે ને એવો માણસ નથી.
હમ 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 આપને લાગે છે કે ક્યાંક કોંગ્રેસથી નારાજગી છે, છોડવા માટે ક્યાંક?
અને ના ના ના, શક્તિભાઈ કોંગ્રેસ નહીં, શક્તિભાઈ કોંગ્રેસથી નારાજગીના હિસાબે કોઈ એમને રાજીનામું નથી આપ્યું, પણ એને જે મેસેજ આપ્યો, હું એવું માનું છું કે એ મેસેજ બધા નેતાઓએ સ્વીકારવો જોઈએ કે જ્યારે તમે ન પહોંચી વળો, જે પોસ્ટ ઉપર બેઠા છો ન પહોંચી વળો, તો પોતે મેન્ટલી અને દિલથી એ પદ પરથી હટી જવું જોઈએ.
હમ હમ
પરિસ્થિતિ એ થાય કે ટોટલી તમે ઝીરો થાવ તો એ નેતા એ પદ ઉપર ચોઈટા રહીએ અને એને હટાવવા પડે.
હમ
એના બદલે શક્તિભાઈએ એ વસ્તુ બહુ સારો મેસેજ દીધો છે. હું બહુ સ્પષ્ટ કહું છું કે સારો મેસેજ આપ્યો કે જે પદમાં તમે સક્સેસફુલ ન થઈ શકતા હોય તો એ પદ છોડી દેવું જોઈએ, બીજાને મોકો દેવો જોઈએ, અને એ શક્તિભાઈએ કર્યું છે.
હમ
કારણ કે એને પાર્ટી તો છોડી જ નથી અને એ માણસ કોઈથી પાર્ટી છોડે એમ નથી અને સરળ સ્વભાવનો માણસ છે.
જો હમ
સો ટકા હું તમને કહું કે એની વિરુદ્ધમાં પણ કોઈ બોલ્યું હોય અને એ વ્યક્તિ લાયક હોય ને તો એને એના માણસોને પણ જ્યાં ક્યાંય એના ટેકેદારો છે એને એને એમ કીધેલું છે કે નહીં, તમારી વાત સાંભળવામાં હું એટલે નહીં સંમત થાવ કે એ તમારા ભેગો નથી એટલે એને પતાવી દેવાનો કે એને પોસ્ટ ઉપર નહીં બેસાડવાનો, તો એ નહીં થાય, કારણ કે એ વ્યક્તિ એને લાયક છે તો એને બેસાડવા જ પડે. આ મેં મારી નજર સામે જોયેલું છે ને મેં અનુભવ્યું પણ
તો આપને ખરેખર લાગે છે મહેશભાઈ કે શક્તિસિંહ ગોહિલ ખરેખર શું હવે એના લાયક ન હતા? શું આપને લાગે છે ખરેખર એમની એમનું જે રાજકારણ હતું અને એ જે રીતે આ પદ ઉપરથી જે રાજકારણ કરી રહ્યા હતા એ ખરેખર યોગ્ય ન હતું?
એનો જે નહીં નહીં
આપ એ વાત માનો છો? આપ આ વાત સાથે સહેમત છો?
નહીં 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 એ યોગ્ય વ્યક્તિ જ હતા, પણ એના સ્વભાવની બહાર ઘણી વસ્તુઓ થતી હતી જે એને એ સંમત ના થઈ શકે, કારણ કે સરળ માણસ હતો. અને પરિસ્થિતિ એ હતી કે વાત રહી રાજકારણની, તો રાજકારણની અંદર ચાલીસ ડિસ્ટ્રિક્ટ હોય કે પાંત્રીસ ડિસ્ટ્રિક્ટ હોય કે વીસ ડિસ્ટ્રિક્ટ હોય, એની અંદર વ્યક્તિને ચાહતા લોકો પણ હોવા જોઈએ, કારણ કે Gujarat પ્રદેશનો ભાજપ હોય કે કોંગ્રેસ હોય, એ પોસ્ટ પ્રમુખની એવી છે કે વ્યક્તિગત પણ એની આઈબી હોવી જોઈએ. હું આ આઈબી શબ્દ કહું છું, વ્યક્તિગત આઈબી પણ હોવી જોઈએ. અને તમને જે પદ ઉપર છો એ પદ ઉપરથી ક્યાંક એવી પરિસ્થિતિ થાય, કારણ કે રાજકારણમાં ગમે ત્યારે ગમે તેને ડિસ્ટર્બ કરવાની યોજનાઓ હોય જ અને થતી હોય, પણ એને તમે સક્સેસફુલી ન થવા દો એની પણ એક વ્યૂહરચના હોય. પણ જે રીતે શક્તિભાઈ છે કે શક્તિભાઈ હતા, એ એની પાસે જેમ રાજેશભાઈએ કીધું એમ એ એક ટીમ નહોતી, એ એક હકીકત છે.
હમ હમ
પણ એ ટીમનો જ માણસ નથી, કારણ કે એને કોઈ ટીમ બનાવવાનો વિચાર પણ નથી કરેલો. એને હંમેશા કોંગ્રેસને ક્યાં આપણે સરળ થાય, જે વ્યક્તિઓ છે એની અંદર સારો વ્યક્તિને સારો ચહેરો કોણ છે એમાં એ હંમેશા સંમત થયા છે. પછી એને ચાહતો માણસ હોય, એને વફાદાર માણસ હોય અને એને એમ કીધું હોય કે નહીં આ તો નહીં જ, મને આ નૈડો છે, તો એને હંમેશા એવું કીધું છે કે નહીં એ ન ચાલે.
પણ મહેશભાઈ, આપને નથી લાગતું કે આપને નથી લાગતું કે શક્તિસિંહ ગોહિલ જેવા નેતા આ પદ ઉપર કોંગ્રેસ માટે ક્યાંક જરૂરી હોય ત્યારે અમુક એવી બાબતો હોય કે જે સાચવવાની હોય? કોંગ્રેસ હંમેશા એવી બાબતોમાં નિષ્ફળ જોવા મળે છે. હવે જે પ્રકારે અત્યારે રાજીનામાનું જે કારણ સામે આવી રહ્યું છે કે જિલ્લા પ્રમુખોની નિયુક્તિનો વિવાદ છે, તો આવા વિવાદો જ્યારે પણ કોંગ્રેસમાં સામે આવતા હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક આ રીતે પહેલા પણ એવું થયેલું છે કે પહેલા તો એવું પણ થયેલું છે કે નેતાઓએ કોંગ્રેસ જ છોડી દીધી હોય, પણ આ વખતે શક્તિસિંહ ગોહિલે આ પદ છોડ્યું છે, તો આપને નથી લાગતું કે આ પદ ઉપર આવા નેતાઓની જરૂરિયાત છે, છતાં પણ ક્યાંક આંતરિક વિખવાદ કારણ બનતું હોય છે?
બેન, પરિસ્થિતિ હોય કે અત્યારે ચર્ચાનો દોર તો ભાવનગરનો આવે, રાજકોટનો આવે કે આ જગ્યાએથી આ ન થયું એ બહુ મહત્વનું નથી. મહત્વની વસ્તુ એ છે કે જ્યારે શક્તિભાઈ Gujarat ના પ્રમુખ શ્રી બન્યા ત્યારે એ બહુ ઊંચા લેવલે બેઠા હતા, આખા રાજ્ય સ્ટેટના ઇન્ચાર્જો તરીકે બેઠા હતા એ, અને રાષ્ટ્રીય પ્રવક્તા હોય અને છતાં એ Gujarat ના પ્રમુખ એ થયા, કારણ કે પાર્ટી આદેશ આપે એનો સ્વીકાર કરવો એ હરેક નેતાની ફરજ છે. અને શક્તિભાઈ છે એ સોફ્ટ નેતા છે, તમે વસ્તુ સમજી લેજો, એ સોફ્ટ નેતા છે અને એ એના સ્વભાવ પ્રમાણે એ જે જગ્યાએ બેઠા હતા ત્યાંથી એ Gujarat માં આવ્યા હતા અને પાર્ટીનો એને આદેશ આપ્યો એટલે પાર્ટીને આદેશને એને અવગણી ન શકે અને એને સ્વીકાર કર્યો કે ઓકે, હું પાર્ટીએ મને કીધું અને હું પ્રમુખ તરીકે જાઉં છું. બાકી તમે આખું Gujarat ના ઇન્ચાર્જ, તમે બીજા રાજ્યના બબે રાજ્યના ઇન્ચાર્જ હો, તમે રાષ્ટ્રીય પ્રવક્તા હોય, એવડું મોટું આખો સ્ટેજ મૂકી અને તમે જ્યારે ફિક્સ તમારા સ્ટેટની અંદર થતા હો ત્યારે બને ત્યાં સુધી સોફ્ટ નેતા હોય એ સ્વીકારે નહીં. પણ શક્તિભાઈએ પાર્ટીના આદેશને સ્વીકાર્યો છે. આજે પણ શક્તિભાઈએ તમામ કાર્યકરોનો ને સ્વીકારીને ચાલ્યા છે કે મારો કાર્યકર લડ્યો છે, પરિણામ જે આવ્યા એ હું તો કહું છું ને કે કોઈ પણ નેતા હોય હંમેશા કાર્યકરો ઉપર કે એની ઉપર ઠીકડું ઠોકવાના બદલે ઉમેદવાર હોય હંમેશા જીતે તો એમ કે હું જીતો અને હારે તો એમ કે મને પાર્ટીએ સપોર્ટ ના આપ્યો કે મને કાર્યકરોએ ના આપ્યો.
હમ
નહીં, તમે જ્યારે લડવા નીકળો છો ત્યારે તમારી લડાઈ તમારી ખુદની જ હોય. એટલે શક્તિભાઈ એ વસ્તુ ઉપર આવ્યા કે જ્યારે પાર્ટી લડવા નીકળી હોય એમાં સૈન્ય હારે તો એનું જે પરિણામ હોય એ સ્વીકારવાની રાજા અને સેનાપતિની જ હોય, અને એ શક્તિભાઈ સ્વીકારી અને સેનાપતિ તરીકે એને સ્વીકારી લીધું કે મારો સૈનિક તો બરોબર જ હતો પણ ક્યાંક ચૂક થઈ છે અને એ સેનાપતિ તરીકે હું સ્વીકારું છું અને હું રાજીનામું દઉં છું. અને
રાજેશભાઈ, આપને શું લાગે છે, મહેશભાઈએ જે રીતે વાત કરી તો ક્યાંક ક્યાંક શક્તિસિંહ ગોહિલની નારાજગી તો ન કહી શકાય, પરંતુ એમણે જે આ રાજીનામું આપ્યું છે તેનું કારણ મતલબ પદ માટેથી જે રાજીનામું તેમણે આપ્યું છે, તો લાગે છે કે ક્યાંક કોંગ્રેસના નેતૃત્વથી પણ તેમની કોઈક નારાજગી છે ખરી? મહેશભાઈ જે રીતે આ વાતને નકારી રહ્યા છે, પણ શું આપને લાગે છે કે ક્યાંક કોંગ્રેસના નેતૃત્વથી શક્તિસિંહ ગોહિલને નારાજગી હોઈ શકે? જો કે એમનો સ્વભાવ એવો નથી, પરંતુ આ વખતે એમનો જે આ નિર્ણય છે એ નિર્ણય પરથી શું લાગે છે આપ?
મહેશભાઈએ ઘણી બધી વાતો બહુ સૂચક રીતે કહી દીધી છે, જે મેં કીધી એ જ વાતો લગભગ એમણે સંમતિ દર્શાવતા કહી દીધી છે કે જે નેતાને એમ લાગતું હોય કે પાર્ટીની નિષ્ફળતા મારા નેતૃત્વની અંદર થઈ છે, એ નેતાએ પાર્ટી જે છે એને મૂકી દેવી જોઈએ.
જી. હમ
ચાર ચાર પાંચ પાંચ ચૂંટણી હારી ગયા હોય, જિલ્લા જીતાડી ના શકતા હોય, એવા લોકો પાર્ટી ઉપર એમ કે પોતાનું નિયંત્રણ રાખવાની કોશિશ કરે છે, એ પ્રણાલી કોંગ્રેસની અંદર બંધ થવી જોઈએ, એનો એક આ સંકેત આપ્યો છે, નંબર એક.
હમ
બીજું, એમણે જે કીધું એ બિલકુલ વાત સાચી છે કે સોફ્ટ પર્સન છે, મૃદુભાષી છે. એ જગદીશ ઠાકોર બોલે કે જગદીશ જિગ્નેશ મેવાણી બોલે, એ ભાષા ક્યારે શક્તિભાઈ બોલી ના શકે અને એ શોભે નહીં. જેમ આપણે એમ કહીએ છીએ કે મનમોહનસિંહ સારા વડાપ્રધાન ગણી શકાય, પણ સારા રાજનેતા ગણી શકાય, તો રાજનેતા થવા માટે કેટલાક અવગુણો તમારી અંદર હોવા જોઈએ, એ શક્તિભાઈમાં નથી. અને એટલે એમના જે ગુણ છે એ સંગઠનના પ્રમુખ તરીકે ચાલે એ પ્રકારના ગુણ નથી. એમણે જે કીધું એ બિલકુલ વાત સાચી છે. એમને વખાણ કરનારા માણસો ના ગમે. હું વ્યક્તિગત રીતે ઓળખું છું શક્તિભાઈને એટલે કહીશ.
જી બિલકુલ. હમ હમ
સૌથી મોટું ઉદાહરણ, એમને નામ નથી આપ્યા, હું નામ આપું, ઇન્દ્રનીલ રાજગુરુ કે જયરાજસિંહ પરમાર, એ એમના બિલકુલ ક્લોઝ લોકો હોય, પણ એમની ટિકિટની વાતો ચાલતી હોય તો શક્તિભાઈ કોઈ દિવસ જીદ ના કરે, ત્રાગુ ના કરે, એમ ના કરે કે આખા Gujarat માં હું એક ટિકિટ નથી માંગતો, આ બે તો તમને તમે એમને આપો જ. એની નારાજગી એમના સમર્થકમાં થઈ શકે કે ભાઈ અમે શક્તિભાઈની જોડે રહીએ છીએ અને શક્તિભાઈ અમારા માટે આટલી ભલામણ નથી કરતા, પણ એ એમના સ્વભાવમાં નથી. એ જ એમને સંગઠનના પ્રમુખ તરીકે જે છે નડ્યું છે. એમણે કોઈ લાભાર્થી ઊભા ના કર્યા, એમનું જૂથ ઊભું ના કર્યું, અને જૂથ ના હોય ત્યારે નીચેના લેવલ
તો રાજેશભાઈ, આપણે માની લઈએ કે આવો સ્વભાવ રાજકારણમાં ના ચાલે, એવું માની લઈએ?
બિલકુલ, એટલે રાજકારણમાં ચાલે, પણ તમે એક પાર્ટીના પ્રમુખ તરીકે,
તો કોંગ્રેસમાં ના ચાલે?
કોઈ પણ પાર્ટીના પ્રમુખ, આજે સી આર પાટીલ હોય કે અમિત શાહ હોય, એમની અંદર પણ સંગઠનને નિયંત્રિત રાખવા માટે એ શું કરે તો જિલ્લા લેવલ ઉપર તમારા માણસો જોઈએ, તાલુકા લેવલ ઉપર તમારા માણસો જોઈએ, તો જ તમને સાચો ફીડબેક ત્યાંથી આવે. એ ગુટબાજી છે અને તમારે તોડીને એને કંટ્રોલ કરવો પડે. આ બધી બાબતોની અંદર મને એવું લાગે શક્તિ પોતાની જાતને,
તો રાજેશભાઈ, એ વાત એ વાત સાથે આપ સહેમત છો કે પ્રદેશ પ્રમુખના પદ માટેની યોગ્યતા ક્યાંક શક્તિસિંહ ગોહિલમાં નહોતી?
હા, એટલે યોગ્ય વ્યક્તિ અયોગ્ય સ્થાન ઉપર હતો, એ એ શબ્દ કદાચ વધારે સુટેબલ હશે. પણ એમણે જતા જતા એ સંકેત તો ચોક્કસ આપ્યા છે, બે મેસેજ આપ્યા છે. એક જિગ્નેશ મેવાણી જેવા નેતાઓ જે એકદમ ઉતાવળે પાર્ટીની અંદર નિયંત્રણ કરવા માટેની કોશિશ કરતા હોય ને એમાં બહુ જલ્દબાજીમાં હોય, એવા લોકોને પણ એમણે મેસેજ આપ્યો છે. અને જે પાર્ટીને ચીટકી રહ્યા છે, પાર્ટીને નુકસાન, જે લોકો, ઘણા બધા એવા લોકો છે કે જે પાર્ટીમાંથી જાય તો પાર્ટીને ફાયદો થાય, પણ પાર્ટી છોડતા નથી ને પાર્ટીને નુકસાન કરી રહ્યા છે, એવા લોકોને પણ એક મેસેજ આપ્યો છે અને હાઈકમાન્ડને પણ એક મેસેજ આપ્યો છે. એમને હાઈકમાન્ડને પૂછવા નથી રહ્યા, એમણે રાજીનામું આપીને હાઈકમાન્ડને જાણ કરી છે, એટલે એમના નિર્ણયની અંદર કોઈ હસ્તક્ષેપ ના થઈ શકે. પુરોગામીના નિર્ણયનો પણ એમણે સ્વતંત્ર રીતે નિર્ણય કરી અને પાર્ટી ત્યાંથી મૂકી છે, એટલે હાઈકમાન્ડને પણ મેસેજ આપ્યો છે કે તમે અહીંયા આવીને લગ્નના રેસના ઘોડાને બધી વાતો કરીને જતા હો તો જમીન ઉપર જે સ્થિતિ છે એ સ્થિતિ તમારે Gujarat માં આવીને સુધારવી પડે.
શું પરિવર્તન આવશે રાજેશભાઈ?
ના સુધાર ગમે એટલા પાડો ખબર લો.
હવે જે પ્રકારે કોંગ્રેસની આ હાર જોઈ છે આપણે બંને પેટા ચૂંટણીમાં અને ત્યારબાદ એમણે હાર સ્વીકારીને પ્રમેશ જે પ્રદેશ પ્રમુખ પદથી રાજીનામું આપી દીધું છે, હવે પુરોગામી તરીકે તેમણે જે શૈલેષ પરમારની નિયુક્તિ કરી દીધી છે, શું પરિવર્તન આવશે? હવે કોંગ્રેસ પાસેથી શું આશા રાખી છે?
કોંગ્રેસે તો પરિવર્તન માટે આખે આખું આમૂલ ચૂર પરિવર્તન કરવું પડે. એને જીરોથી જ જેમ નવી પાર્ટી ઊભી થતી હોય અને એની અંદર આજે તમે Ahmedabad શહેરમાં સોનલબેનને પ્રમુખ બનાવે, તમે સમજો તમને ત્રીસ ચાલીસ વર્ષનો કોઈ યુવાન ના મળે જે લોકો માટે લડી શકતો હોય એવું, તો તમારે જનરેશન આખી ચેન્જ કરવી પડશે.
હમ
આજે પાંચ વર્ષમાં ગોપાલ ઇટાલિયા એક સામાન્ય માણસમાંથી ધારાસભ્ય થઈ શકતો હોય અને પોતાનો ચહેરો બનાવી શકતો હોય, જિગ્નેશ મેવાણી યુવા ચહેરો બની શકતો હોય, તો પાર્ટીની અંદર દસ એવા યુવાને તમે પુશબેક કરી અને એની સાથે આખી પાર્ટી સાથે ઊભી રહી અને એ લોકોને મોટા ના કરી શકો, એ કરવા પડે. પણ જે મોટા બની ગયા છે એ પેલા નાના છે એમને મોટા થવા દેતા નથી, એમના ખભાથી ખભા મિલાવે એવું કોઈ નેતૃત્વ કરવું નથી. અને એના કારણે આજે જનરેશનની એક પરિસ્થિતિ થઈ છે કે આખું નદીનું પાણી હોય પાણી હોય વહેતું હોય તો ગંધાય નહીં, તળાવનું પાણી ગંધાઈ જાય. અહીંયા જે પાળ બંધાઈ ગઈ છે કોંગ્રેસની આસપાસ અને પાળ તોડવા માટે જે કોશિશ કરે છે એ પાર્ટીની બહાર જતા રહે છે. ઘણા બધા લોકો કે બધા ધારાસભ્ય મંત્રી થવા કોંગ્રેસ નથી છોડતા, ઘણા લોકો આ સ્થિતિની અંદર પોતે મૂંઝાય છે, એમને એમ લાગે છે કે ભાઈ આ પાર્ટીમાં કામ કેવી રીતે કરવું. તમારી સ્કિલ ત્યાં જો દુશ્મન થઈ જતી હોય તો એવી જગ્યાએ લાંબા સમય સુધી માણસ કેવી રીતે કેવો ટકી શકે? અને શક્તિસિંહ જેવા માણસ તમને પ્રમુખ તરીકે મળ્યો, એની લોકચાહના એ વિપક્ષમાં પણ કોઈ એમને ઉતરતી ભાષામાં બોલી શકે એમ નથી, પાર્ટીની અંદર પણ કોઈ એમ કહી શકે એમ નથી કે શક્તિભાઈ આ કાવા દેવા કરીને મારી ટિકિટ કાપી નાખી કે ફલાણાનું નુકસાન કર્યું, કે ભાવનગરના પોલિટિક્સમાં પણ એમણે રસ લીધો નથી.
હમ હમ જી
એવી એક વ્યક્તિ તમને ન્યુટ્રલ વ્યક્તિ મળતી હોય ત્યારે ન્યુટ્રલ વ્યક્તિની સાથે આપણે કાર્યકર્તા કાર્યકર્તા કરીએ છીએ, પણ કાર્યકર્તાઓએ પણ એક પ્રકારનો વિદ્રોહ કરવો પડે કોંગ્રેસની અંદર. જ્યારે શક્તિભાઈ જેટલા લોકો નીકળ્યા હોય એ કોઈને પણ ના નીકળો, કાં તો પ્રમુખ પદ તમે ના છોડો, કાર્યકર્તા એક એક તમારી સાથે છે, તમે કહેશો એમ ચાલીશું, એ મેસેજ જે જમીનના કાર્યકર્તાઓએ આપવાનો છે.
હમ
જે લોકો બિચારા લડી રહ્યા છે, કશું નથી મળતું તોય કોંગ્રેસના ઝંડો પકડીને દોડી રહ્યા છે, એ કોઈની ભૂમિકા જે છે હવે બહુ મહત્વની છે.
જી
એ જ્યાં સુધી નહીં થાય અને બધું ઉપર ફેર.
જી મહેશભાઈ, લાગે છે કે આ અંતમાં શું કહેશો કે આ પ્રકારની લાગણી કહી શકાય કે આ પ્રકારે જે તમામ જે કાર્યકર્તાઓ છે એમણે પણ ઉભા થઈને આ પ્રકારના નેતા માટે જે તમને પ્રદેશ પ્રમુખ પદે મળ્યા હોય એમને સાચા બનાવવા હોય. મહેશભાઈ, ક્યાંક એનો અભાવ જોવા મળે છે કોંગ્રેસમાં? અંતમાં શું કહેશો?
જે પરિસ્થિતિ જે પરિસ્થિતિ છે, મેં કીધું ને કે શક્તિભાઈ એ સ્વભાવના માણસ નથી કે એ કોઈ આદેશ આપે.
હમ
શક્તિભાઈ પાસે ઘણું જૂથ છે, નથી એવું સાવ નથી, પણ શક્તિભાઈ એ એ વ્યક્તિ જ નથી કે ભાઈ હું રાજીનામું દઉં ને તમે બધા રોડ ઉપર આવી જાઓ અને આખું એક માહોલ બનાવો, એ એ વ્યક્તિ નથી. કારણ કે એ શિસ્તમાં ચાલનારા કોઈ દી એનો સ્વભાવ ઉગ્ર બહુ ના થાય, નારાજ થાય તો એ પકડીને બેસાડીને પણ કહી દે.
શક્તિ મહેશભાઈ મહેશભાઈ મહેશ મહેશભાઈ મહેશભાઈ શક્તિભાઈનો સ્વભાવ નથી, આપણે જાણીએ છીએ, પણ કાર્યકર્તા જે છે એ જો શક્તિભાઈને ઈચ્છતા હોય અને પાર્ટીમાં ફેરફાર માંગતા હોય તો કાર્યકર્તાએ સ્વયંભૂ આગળ આવવું જોઈએ, જેના કારણે હાઈકમાન્ડ ઉપર એક પ્રેશર બને.
જી, એ સપોર્ટ કરતા હોય છે. હમ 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 હમ
સ્વયંભૂ સ્વયંભૂ આવું જ નથી કે કારણ કે સારી વ્યક્તિ જ્યારે બેઠી હોય અને એ જ્યારે રાજીનામું દેતી હોય ત્યારે પણ એક શિસ્તા અને એક જે અત્યારે જે વાત છે કે પાર્ટીની અંદર શિસ્તા રાખવાની, મીડિયા સમક્ષ પણ નહીં જવું, અને આ વસ્તુ પહેલી વહેલી શક્તિભાઈએ બધાય પાસે પણ અમલ કરાવ્યો છે. જે લોકોએ નથી કર્યો એક બે જણા તો એનો પ્રશ્ન નથી, પણ જનરલી પાર્ટીએ એ સ્વીકારીને તો ચાલ્યા જ કે બધા મીડિયા સામે આવતા અને પાર્ટી વિરુદ્ધ બોલતા તો બંધ થઈ ગયા.
જી, ઓકે ઓકે મહેશભાઈ, ખૂબ જ ઓછો સમય છે આપણી પાસે. શૈલેષ પરમાર જે હાલમાં અત્યારે હવે એમના પુરોગામી બન્યા છે, શું કહેશો તેમની માટે, તેમના નેતૃત્વમાં કેવી રીતે આગળ વધશે કોંગ્રેસ?
હાલની પરિસ્થિતિ છે તો એ એક માત્ર ને માત્ર શૈલેષભાઈ છે એ અત્યારે જ્યાં સુધી પ્રમુખની નવી નિમણૂક ન થાય ત્યાં સુધી એક આપણે કહીએ ને રખેવાળ સરકાર, એમ રખેવાળ તરીકે અત્યારે શૈલેષભાઈ છે કે જે પરિસ્થિતિ હોય એ પરિસ્થિતિમાં અત્યારે નવી નિમણૂક ન થાય ત્યાં સુધી પાર્ટીને વ્યવસ્થિત ચલાવી, અને હું એવું માનું છું કે પાર્ટી વહેલામાં વહેલી તકે નવા પ્રમુખનો પણ નિર્ણય લઈ લેશે.
બિલકુલ. હમ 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 જી બિલકુલ. જી,
કારણ કે જ્યારે શક્તિભાઈ નગર એવું બને કે ભાઈ માણસ રાજીનામું મોકલે, પાર્ટીને રાજીનામું, તમે સાંભળો બેન પિનલબેન, એમાં એવું છે કે નકર જનરલી જેને નાટક કરવું હોય ને એ રાજીનામું મોકલે, પછી રાજીનામું ના મંજૂર થાય.
કોણ હશે? શું લાગે છે કોણ હશે? શું લાગે છે કોણ હશે?
પણ શક્તિભાઈ બહુ સ્પષ્ટ મેસેજ આપ્યો છે કે હું પ્રમુખ તરીકે હવે નથી, અને એને ચાર્જ આપી દીધો.
જી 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 તો રાજેશભાઈએ હમણાં જ વાત કરી કે એમણે તો
કાલને કાલ ચાર્જ એને શૈલેષભાઈને આપી દીધો. એટલે નવા પ્રમુખની નિમણૂક ટૂંક સમયમાં થઈ જશે. હું એવું ઈચ્છું છું અને હું માનું છું કે જ્યાં સુધી નવા પ્રમુખની નિમણૂક ન થાય ત્યાં સુધી શૈલેષભાઈ સારી રીતે કોંગ્રેસ ચલાવશે અને બધાને સાથે રાખીને ચલાવશે.
જી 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 ઓકે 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 સમય ઓછો છે. રાજેશભાઈ, આપને લાગે છે નિયુક્તિ કોની થશે? જો શૈલેષ પરમાર અત્યારે શક્તિસિંહ ગોહિલે તેમની નિયુક્તિ કરી છે, પણ આપને શું લાગે છે પછી કોની નિયુક્તિ કરવામાં આવી શકે છે?
જેની કરે એની કરે, પણ સ્વતંત્ર રીતે કામ કરે અને જે જૂના નીવડેલા લોકો છે એની બહારથી કોઈક ચહેરો લાવે અને પબ્લિકમાં એ ચહેરો જે છે એ સંગઠનના માધ્યમથી બનાવે.
જી હમ
ભલે કોઈ અત્યારે કોઈ ના જાણે, સી આર પાટીલને કોણ ઓળખતું હતું Gujarat માં?
જી બિલકુલ બિલકુલ બિલકુલ. એ તો પછી કામથી ઓળખાય અને કામ કરી કોઈ વ્યક્તિ જે પદ પર હવે આવે અને એની સાથે જે એક સ્વભાવનો અભાવ આપણને જે શક્તિસિંહ ગોહિલજીમાં જોવા મળ્યો, એ સંગઠન માટેનો જે અભાવ એ પણ એ વ્યક્તિમાં હોય, એ પ્રકારના વ્યક્તિની નિયુક્તિ કરવામાં આવે એવી આશા તો હવે સૌ કોઈ કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ રાખી રહ્યા છે.
હા, એક કામથી અને સંગઠન એની પાછળ રહે એવો કોઈ પ્રયોગ કોંગ્રેસ કરે એવી આશા રાખીએ.
સમય અહીંયા સમાપ્ત થાય છે. રાજેશભાઈ, મહેશભાઈ, આપ બંને અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ.
Thank you.
તો વાત કરી છે કોંગ્રેસના બદલાતા સુકાનીઓની. જે રીતે અત્યારે શક્તિસિંહ ગોહિલે આ પેટા ચૂંટણીમાં હાર થયા પછી હારનું ઠીકરું પોતાના માથે લઈને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ પદથી રાજીનામું આપી દીધું છે અને તેની સાથે તેમણે હવે તેમના પુરોગામી પણ જાતે નક્કી કરી દીધા છે. તેમણે શૈલેષ પરમારને આ પદ આપી દીધું છે, પરંતુ આ પ્રકારની હાર સ્વીકારીને શક્તિસિંહ ગોહિલનું આ પદ પરથી જવું એના ઘણા બધા કારણો બીજા અન્ય લોકો પણ માની રહ્યા છે. અને એની સાથે સાથે હવે આવનારા દિવસોમાં અત્યારે તો શૈલેષ પરમાર આ પદ પર રહેશે, પરંતુ ત્યારબાદ જે નેતૃત્વ દ્વારા નક્કી કરવામાં આવશે તેનાથી કોંગ્રેસમાં કેવા પ્રકારના પરિવર્તનો આવી શકે છે તે પણ જોવાનું રહેશે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.